akashvani અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લાભ પાંચમ બાદ 11મી નવેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવાની રાજ્ય સરકારની જાહેરાત. આંગણવાડી કેન્દ્રોના બધા જ કર્મચારીઓને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવાનો કેન્દ્ર સરકારનો નિર્ણય. ગ્રામીણ વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા સાંકડા પુલ માળખાને પહોળા કરવા 245 કરોડ રૂપિયા મંજૂર કરાયા. વેરાવળની સસ્તા અનાજની દુકાનમાંથી ગેરકાયદે અનાજના જથ્થાને પુરવઠા વિભાગે જપ્ત કર્યું અને નર્મદા ડેમ છલોછલ થતાં આવતીકાલે નર્મદાના નીરના વધામણા કરવા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ કેવડિયા જશે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકાર દ્વારા 11મી નવેમ્બરથી 90 દિવસ સુધી મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી કરાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે કે લાભ પાંચમ પછી આ ખરીદીની શરૂઆત થશે. ચાલુ વર્ષે મગફળીના વ્યાપક ઉત્પાદનને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. ખેડૂતો 3જીથી 31 ઓક્ટોબર સુધી ઈ ગ્રામ કેન્દ્રો પરથી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ખરીફ પાકોના ટેકાના ભાવે ખરીદી અંગેની ઉચ્ચસ્તરીય બેઠક ગાંધીનગરમાં કૃષિમંત્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. બેઠક બાદ કૃષિમંત્રીએ આ અંગે જાહેરાત કરી હતી.
વાવેતર વિસ્તારને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય નોડલ એજન્સી દ્વારા રાજ્યના 160થી વધુ ખરીદ કેન્દ્રો ખાતેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ગત વર્ષે ગુજરાતના 61,000થી વધુ લાભાર્થી ખેડૂતો પાસેથી રૂપિયા 671 કરોડથી વધુ કિંમતના 1,18,000 મેટ્રિક ટન જથ્થાની ખરીદી ટેકાના ભાવે વિવિધ એજન્સીઓની કરવામાં આવેલ હતી.
કેન્દ્ર સરકારે આંગણવાડી કેન્દ્રોના બધા જ કર્મચારીઓને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ આજે રાંચીમાં રાષ્ટ્રવ્યાપી રાષ્ટ્રીય પોષણ માહના સમાપન સમારંભમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે વિકસિત ભારતનું લક્ષ્ય તંદુરસ્ત અને અધિકાર સંપન્ન મહિલાઓ અને બાળકો થકી શક્ય છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી અને ઝારખંડના રાજ્યપાલ સંતોષકુમાર ગંગવારે સમગ્ર દેશમાં 11,000 સક્ષમ આંગણવાડી કેન્દ્રોનો વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી આરંભ કરાવ્યો હતો. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે પોષણ માહની ઉજવણી દરમિયાન ટેકનોલોજી આધારિત શિક્ષણની સાથે સાથે કુપોષણ દૂર કરવા પોષણક્ષમ આહાર આપવાની બાબતને કેન્દ્રમાં રાખવામાં આવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે કેન્દ્ર સરકારે મહિલા અને બાળ વિકાસની વિવિધ યોજનાઓ માટે આ વખતના બજેટમાં 3 લાખ કરોડ રૂપિયા ફાળવ્યા છે.
રાજ્ય સરકારે સાંકડા પુલને પહોળા કરવા માટે 245 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તેના કારણે વાહનોની અવરજવરમાં પડતી મુશ્કેલી હળવી બનશે અને ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે. રાજ્યમાં 20 જેટલા માર્ગો પર રોડની સાપેક્ષમાં સાંકડા હોય તેવા 41 હયાત પુલ અને માળખા પહોળા કરવાની કામગીરી માટે આ ફાળવણી કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યમાં આવા સાંકડા માર્ગો પહોળા કરવાની કામગીરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરાશે. અમૂલ બ્રાન્ડનું વર્ષ 2023-24નું ગ્રુપ ટર્નઓવર 80,000 કરોડ થયું છે, જે વર્ષ 2022-23માં 72,000 કરોડ રૂપિયા હતું. અમૂલ ફેડરેશન સાથે સંકળાયેલા 18 સભ્ય સંઘો દ્વારા દૈનિક 3 કરોડ લીટર કરતાં પણ વધુ દૂધનું સંપાદન કરવામાં આવી રહ્યું છે. અમૂલ બ્રાન્ડ હેઠળ દૂધ અને દૂધની બનાવટોનું માર્કેટિંગ કરતી Gujarat cooperative milk marketing federation લિમિટેડની 50મી વાર્ષિક સામાન્ય સભા શનિવારે યોજાઈ હતી. અમૂલ ફેડરેશનના સુવર્ણ જયંતિ વર્ષ વર્ષ 2023-24નું ટર્નઓવર 8 ટકાની વૃદ્ધિ સાથે 59,545 કરોડ નોંધાયું છે. અમૂલ ફેડરેશન 18,000 ગામના 36 લાખ ડેરી ખેડૂતોની માલિકીની વિશ્વની સૌથી મોટી ડેરી સહકારી સંસ્થા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયની ભારતીય માહિતી સેવાની વર્ષ 1997ની બેચના વરિષ્ઠ અધિકારી અને આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગના વડા તેમજ નાયબ નિયામક ભરત દેવમણી આજે સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. શ્રી દેવમણીએ ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના વિવિધ વિભાગો જેવા કે Press Information Bureau, PIB, DAVP, DFFP યોજના, સીબીસી, દૂરદર્શન વગેરે વિભાગોમાં વિવિધ હોદ્દા ઉપર ફરજ બજાવી હતી. આકાશવાણી સમાચાર વિભાગ તેમને સ્વસ્થ નિવૃત્ત જીવનની શુભકામના પાઠવે છે. બોટાદના રાણપુર શહેરમાં જાહેર માર્ગો પરની સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા છે. બોટાદથી અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે રાણપુર પોલીસ સ્ટેશનથી તાલુકા પંચાયત સુધીના મુખ્ય માર્ગ પરના નાના મોટા કુલ 90 જેટલા દબાણો દૂર કરાયા છે. બરવાળાના પ્રાંત અધિકારી એસવી ચૌધરીએ આ અંગે વધુ માહિતી આપી હતી.
અત્યારે દબાણ દૂર કરવાની ડ્રાઈવ છે અને સરકારની બી એ નેમ છે કે જે જાહેર જગ્યાઓ, ખાસ કરીને રોડ ઉપરના દબાણો દૂર કરવા. એમાં આ પ્રાઇમરી ધોરણે આ રોડ લીધેલો છે. આના સિવાય જ્યાં બી જે રોડ છે એ દરેક જગ્યાએ દબાણ ડેફિનેટલી દૂર કરવામાં આવશે તબક્કાવાર. આ વિશે અમે એક કોર કમિટી દબાણ માટે બનાવેલી છે. દર મહિનાની અંદર જે જગ્યાએથી દબાણો દૂર કરેલો છે, માની લો આરએનબી સ્ટેટના એરિયામાંથી દબાણ દૂર કરેલા છે, તો એનો દર મહિને રિપોર્ટ લેવામાં આવશે. એટલે જેવું બી ફરીથી દબાણ થતું હશે તો તરત જ એને દૂર કરવામાં આવશે.
ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે 3 જેસીબી, 3 ટ્રેક્ટર અને એક ક્રેન સહિતના સાધનોની મદદથી દબાણ હટાવવાની કામગીરી કરાઈ હતી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાંથી ગેરકાયદે અનાજનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વેરાવળ જિલ્લા પુરવઠા અધિકારી ગીર સોમનાથ તથા મામલતદાર વેરાવળ શહેરની ટીમ દ્વારા ખારવાવાડ વિસ્તારમાં આવેલી સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન પર આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ દુકાન પર મોટા પ્રમાણમાં અનાજના જથ્થામાં વધારો હોવાની ગેરરીતિઓ ધ્યાને આવતા 1,88,000 કરતાં વધુ અનાજનો જથ્થો જપ્ત કરાયો હતો, જેમાં ઘઉં, બાજરી, ચોખા, તેલ વગેરેનો જથ્થો જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ નર્મદા ડેમ સંપૂર્ણ ભરાતા વધામણા કરવા આવતીકાલે કેવડિયા જશે. નર્મદા ડેમની જળસપાટી 138.61 મીટરે પહોંચી છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આવતીકાલે નર્મદાના વધામણા કરવા કેવડિયા જશે. મુખ્યમંત્રી સાથે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil આ કાર્યક્રમમાં જોડાશે. બાદમાં નર્મદા ડેમના 10થી વધુ દરવાજા ખોલવામાં આવશે અને નર્મદા નદી બે કાંઠે થશે, જેને લઈ ભરૂચ, નર્મદા અને વડોદરાના 42 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. રાજ્યભરમાં રાષ્ટ્રીય પોષણ માસ અને સ્વચ્છતા હી સેવાની ઉજવણી ચાલી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જનશાળી ગામે તેમજ વઢવાણ તાલુકાના દેદાદરા ગામે સખી ટોક શો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કચરામાંથી વર્મી કમ્પોસ્ટ બનાવવાની રીત, વર્મી કમ્પોસ્ટનું મહત્વ, સ્વચ્છતામાં મહિલાઓનો ફાળો, પશુ શેડની સફાઈ સહિતના વિષયો પર સખી મંડળની બહેનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના અંબાજી એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત તમામ કર્મચારીઓ માટે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ અને ફોરવર્ડ લીકેજ વિષય પર જિલ્લા કક્ષાના સ્વચ્છતા સંવાદ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા અંતર્ગત કચ્છ જિલ્લામાં લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ આવે તે માટે વિવિધ પ્રવૃત્તિઓ અંતર્ગત રાપર નગરપાલિકા દ્વારા કચરાના વ્યવસ્થાપન અંગે નાગરિકોને સમજ આપવામાં આવી હતી. પોરબંદર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા તાલુકા મથકે તેમજ ગ્રામ પંચાયત ખાતે ઓનલાઈન સ્વચ્છતા ટોક શો કાર્યક્રમમાં લોકો સહભાગી થયા હતા. અમદાવાદની મદદનીશ નિયામક રોજગારની કચેરી દ્વારા આવતીકાલે સવારે 11 વાગે કુબેરનગર આઈટીઆઈ ખાતે ભરતી મેળાનું આયોજન કરાયું છે. કચેરીની અખબારી યાદીમાં જણાવાયું છે કે આ મેળામાં 20 જેટલી કંપનીઓ યુવાનોની પસંદગી કરશે. યુવાનો નવીન ટેકનોલોજીની પ્રાયોગિક તાલીમ મેળવી શકે તે માટે કૌશલ્ય the skill યુનિવર્સિટીને એમજી મોટર્સ હાલોલ દ્વારા 2 સ્ટેટિક વાહનો અપાયા છે. ગાંધીનગરમાં કૌશલ્ય વિકાસ મંત્રી બળવંતસિંહ રાજપૂતને એમજી મોટર્સના પ્રતિનિધિઓએ આ વાહનોની ચાવી અર્પણ કરી હતી. આ બંને વાહનોની કિંમત 45 લાખ જેટલી છે. આ વાહન અમદાવાદ, કુબેરનગર અને લુણાવાડા આઈટીઆઈને અપાશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લાભ પાંચમ બાદ 11મી નવેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવાની રાજ્ય સરકારની જાહેરાત. આંગણવાડી કેન્દ્રોના બધા જ કર્મચારીઓને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવાનો કેન્દ્ર સરકારનો નિર્ણય. ગ્રામીણ વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા સાંકડા પુલ માળખાને પહોળા કરવા 245 કરોડ રૂપિયા મંજૂર કરાયા. અને નર્મદા ડેમ છલોછલ થતાં આવતીકાલે નર્મદાના નીરના વધામણા કરવા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ કેવડિયા જશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.